નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે સિરાજ બાદ ટીમ ઇન્ડિયાની આ ખેલાડી બની છે ડીએસપી. ત્યારે આગળ વાત થશે મહાકુંભમાં આવનાર યાત્રિકોની સુવિધા માટેનો રેલવે વોર્ડ તૈયાર કરાયો છે. ત્યારે આગળ વાત થશે એસજીએસટી વિભાગે દરોડા પાડીને નવ પોઈન્ટ અગિયાર કરોડની કરચોરી ઝડપી છે. ત્યારે આગળ વાત થશે પંજાબના મુખ્યમંત્રીના ઘર પર દરોડા, દિલ્હીના સીએમ આતિશીએ દાવો કર્યો છે. ત્યારે આગળ વાત થશે એક કરોડ બાવીસ લાખની વીજ ચોરી ઝડપાઈ છે. આગળ વાત થશે આતંકવાદી માટે કામ કરો છો કહીને મહિલાને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે નાણામંત્રી આજે આર્થિક સર્વે રજૂ કરશે. ત્યારે વાત થશે સુરતમાં કુબેરજી ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાની ગંભીર ઘટના બની છે. આગળ વાત થશે મહાકુંભ જવાના રસ્તાઓ અત્યારે જામ જોવા મળી રહ્યા છે. ત્યારે વાત થશે મારી ભૂલ થઈ ગઈ, મેં પોલીસ પર હાથ ઉપાડ્યો, મને માફ કરી દો. ત્યારે આગળ વાત થશે પ્રિયંકા ચોપરા ભારતની સૌથી વધુ કમાણી કરતી અભિનેત્રી બની ગઈ છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. પ્રિયંકા ચોપરાએ એસ એસ રાજામૌલીની ફિલ્મમાં S S M B twenty nine sign કરી છે. બોલિવૂડ હંગામા રિપોર્ટ અનુસાર અભિનેત્રીએ આ ફિલ્મ માટે ત્રીસ કરોડ રૂપિયાની મોટી રકમ ફી તરીકે વસૂલ કરી છે. આ ફી સાથે પ્રિયંકા ભારતમાં સૌથી વધુ કમાણી કરતી અભિનેત્રીની યાદમાં ટોચ ઉપર પહોંચી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારી ભૂલ થઈ ગઈ, મેં પોલીસ ઉપર હાથ ઉપાડ્યો. અઠ્યાવીસ જાન્યુઆરી પલસાણાના બારસડી ગામમાં હાથમાં વસ્તુઓ લઈને પ્રેમીએ હોબાળો મચાવ્યો, તેથી પોલીસે તેને પકડી પાડ્યો. પોલીસે આરોપી પાસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ દરમિયાન આરોપીએ જણાવ્યું હતું કે મારી ભૂલ થઈ ગઈ, મેં પોલીસ પર હાથ ઉપાડ્યો, મને માફ કરી દો. તેણે વધુમાં કહ્યું કે બધાના ચાળા કરજો પણ પોલીસના ન કરતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભના જવાના રસ્તાઓ જામ. વારાણસીમાં વીસ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. પ્રયાગરાજ જતા તમામ રૂટો પર બેરિયર લગાડવામાં આવ્યા. વીસ કિલોમીટર લાંબા જામ બાદમાં ધીમે ધીમે ખુલ્લો કરાયો. કૌસંબીમાં પાંચ બેરિયર બનાવીને પચાસ હજાર ગાડીઓને રોકવામાં આવી. દિલ્હી, ઇટાવા, કાનપુર અને ફતેપુરથી આવેલા લોકો પગપાળા જવા લાગ્યા. બુંદેલખંડ એક્સપ્રેસ વે પર દસ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો. દસ દસ ગાડીઓનો કાફલો દર બે મિનિટે જવા દેવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં કુબેરજી ટેક્સટાઇલ માર્કેટમાં આગ. સુરતના સારોલી વિસ્તારમાં સ્થિત કુબેરજી ટેક્સટાઇલ માર્કેટમાં આગની ઘટના બનતા અફરાતફરી સર્જાઈ છે. આગ લાગતા ત્રણ ફાયર સ્ટેશનની બાર ગાડી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર જવાનો દ્વારા આગ પર કાબૂ મેળવવાની કામગીરી ચાલુ કરી હતી. દુકાનમાં રહેલો કાપડનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. હાલ તો ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાણામંત્રી આજે આર્થિક સર્વે રજૂ કરશે. સંસદનું બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે, ચાર એપ્રિલના રોજ સમાપ્ત થશે. સામાન્ય રીતે બજેટ ભાષણના એક દિવસ પહેલા આર્થિક સર્વે રજૂ કરવામાં આવે છે, એટલે કે એકત્રીસ જાન્યુઆરી રજૂ કરવામાં આવે છે. આર્થિક સર્વેક્ષણ આર્થિક બાબતોના વિભાગના આર્થિક વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવતું હોય છે. તે મુખ્ય આર્થિક સલાહકારની દેખરેખ હેઠળ તૈયાર કરવામાં આવે છે, જ્યારે તે બજેટ પહેલાં નાણામંત્રી દ્વારા બહાર પાડવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદી માટે કામ કરો છો કહીને મહિલાને ડિજિટલ એરેસ્ટ કરી છે. રાજ્યમાં ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ હજી પણ સામે આવી રહ્યા છે. રાયખડમાં રહેતી એક પરિણીત મહિલા ડિજિટલ એરેસ્ટનો ભોગ બની છે. સામે આવેલી માહિતી અનુસાર આતંકવાદી માટે કામ કરો છો ઉપરાંત અનેક હેરાફેરી કરીને મહિલા પાસેથી એક પોઈન્ટ દસ લાખ રૂપિયા પડાવી લીધા. હાલ તો ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક કરોડ બાવીસ લાખની વીજ ચોરી ઝડપાઈ છે. જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગત સોમવારથી વીજ તંત્ર દ્વારા પુનઃ વીજ ચેકિંગની કામગીરી શરૂ કર્યા બાદ સતત ત્રીજા દિવસે પણ અવિરત ચાલુ રાખવામાં આવી અને જામનગર શહેર અને તાલુકા તેમજ લાલપુરના ગ્રામ્ય વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં કરોડો રૂપિયાની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબના મુખ્યમંત્રીના ઘર પર દરોડા. દિલ્હીના સીએમ આતિશીએ દાવો કર્યો છે કે દિલ્હી પોલીસ પંજાબના સીએમ ભગવંત માનના દિલ્હી સ્થિત ઘરે દરોડા પાડવા પહોંચી છે. ભાજપના લોકો દિવસે પૈસા, જૂતા અને ચાદર વેચી રહ્યા છે તે દેખાતું નથી, તેના બદલે તેઓ ચૂંટાયેલા મુખ્યમંત્રીના નિવાસસ્થાન ઉપર દરોડા પાડવા પહોંચે છે. તેમણે કહ્યું છે કે દિલ્હીની જનતા પાંચ ફેબ્રુઆરીએ ભાજપને જવાબ આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસજીએસટી વિભાગે દરોડા પાડીને નવ પોઈન્ટ અગિયાર કરોડની કરચોરી ઝડપી છે. એસજીએસટી વિભાગની બિલ વિના વેચાણ કરતા કેમિકલના વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા હતા. ચૌદ વેપારીઓને ત્યાં દરોડા પાડીને નવ પોઈન્ટ અગિયાર કરોડની કરચોરી ઝડપી છે. એસજીએસટી વિભાગે chemicals, gift articles, electronics, beauty parlour સહિત વિવિધ ક્ષેત્રોમાં કાર્યરત કુલ ચૌદ જેટલા વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા. જીએસટી વિભાગે અમદાવાદ, સુરત, વાપી, વડોદરા, વ્યારામાં કેમિકલના ચૌદ વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં આવનાર યાત્રિકોની સુવિધા માટે રેલવે વોર્ડ તૈયાર કરાયો છે. પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં કરોડોની સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. કુંભ મેળામાં યાત્રાળુઓને સુવિધાને લઈને ખાસ સુવિધા વોર્ડ બનાવવામાં આવ્યો છે. આ વોર્ડનું નિરીક્ષણ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કર્યું છે. અહીંથી લાઈવ નિરીક્ષણ કરીને યાત્રાળુઓને પડતી મુશ્કેલીઓ નિવારવામાં આવી રહી છે. ખાસ કે કુંભ મેળામાં બનેલી એક ઘટના અત્યાર સુધીમાં મૃતકોનો આંકડો ત્રીસને પાર પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિરાજ બાદ ટીમ ઇન્ડિયાની આ ખેલાડી બની છે ડીએસપી. ખેલાડીઓને તેમના સારા પ્રદર્શન માટે ભારત સરકાર દ્વારા ઘણી વખત પુરસ્કાર અપાય છે, જેમાં ખેલાડીઓને નોકરી સાથે સારા સરકારી હોદ્દા આપવામાં આવતા હોય છે. તાજેતરમાં જ ટીમ ઇન્ડિયાના સ્ટાર ફાસ્ટ બોલર મોહમ્મદ સિરાજને ડીએસપી બનાવાયા છે, જે બાદ હવે ભારતીય મહિલા ટીમની ઓલરાઉન્ડર ખેલાડી દીપ્તિ શર્માને ડીએસપીનું પદ સોંપાયું છે. ડીએસપીના પદની સાથે તેમને સરકાર દ્વારા મોટી રકમ પણ આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.